દેશભરની સાથે જામનગરમાં પણ આજથી બોર્ડની પરીક્ષાનો શાંતિપૂર્ણ માહોલમાં પ્રારંભ થયો છે. ત્યારે જામનગર શહેરમાં એબી વિરાણી કન્યા છાત્રાલય ખાતે ધારાસભ્ય દિવ્યેશ અકબરી અને મનપાના સ્ટેન્ડિંગ ચેરમેન નિલેશ કગથરા દ્વારા પરીક્ષાર્થીઓને કુમકુમ તિલક કરી અને મોં મીઠું કરાવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. જ્યારે એક વિદ્યાર્થી પોતાનું પરીક્ષા કેન્દ્ર ભૂલી જતા તેને તાત્કાલિક સાચા પરીક્ષા કેન્દ્ર પર મોકલવાની વ્યવસ્થા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પોતાની કાર મારફત કરાવી એક સરાહનીય કાર્ય કર્યું હતું.
આજે બોર્ડની પરીક્ષા ચાલુ થઈ રહી છે ત્યારે હું અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી નિલેશભાઈ સાથે એબી વિરાણી કન્યા છાત્રાલય સ્કૂલ ખાતે આજે બાળકોને પ્રોત્સાહિત માટે અમે તેનું મીઠું મોઢું કરાવી, ચાંદલા કરી અને બાળકોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી છે. અને બાળકોને એના શિક્ષણ જગતની અંદર આજે દસમું ધોરણ એટલે એનો પહેલો સ્કૂલ માટેનો, શિક્ષણ માટેનો આજ પહેલો પડાવ કહેવાય છે, દસમું ધોરણ છે, તેને માટે અમે હાર્દિક શુભેચ્છા આપી છે અને આવનાર સમયમાં તેનું ફ્યુચર છે તે સારું રહે એ ભગવાનને પ્રાર્થના. અને એક બાળક એવો હતો કે જે એબી વિરાણી કન્યા સ્કૂલની અંદર એનો નંબર નહોતો, એનો નંબર ડીસીસી સ્કૂલમાં હતો. હમણાં અમારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશભાઈને ખબર પડતા તેને તાત્કાલિક એની ગાડીમાં આજે ડીસીસી સ્કૂલે અત્યારે બાળકને મોકલેલ છે. એમ બાળકોના ફ્યુચર માટે આ દસમું અને બારમું ધોરણ પહેલો પડાવ અને બીજા પડાવના દરેક બાળકોને, જામનગરના અને રાજ્યના દરેક બાળકોને અમે હાર્દિક શુભેચ્છાઓ પાઠવી છે. આવનારું ફ્યુચર એના માટે ખૂબ સારું રહે એ ભગવાનને પ્રાર્થના.